નવી દિલ્હીના યશોભૂમિ ખાતે ત્રિદિવસીય ગ્લોબલ સ્પેસ એક્સપ્લોરેશન કોન્ફરન્સની સાથે એક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. ભારતના અવકાશી પ્રભુત્વનું પ્રદર્શન જીએલઈએક્સ 2025માં યશોભૂમિ, નવી દિલ્હીમાં યોજાયેલી ગ્લોબલ સ્પેસ એક્સપ્લોરેશન કોન્ફરન્સમાં 35થી વધુ દેશો અને આંતરરાષ્ટ્રીય એજન્સીઓએ ભાગ લીધો. આ 3 દિવસીય સંમેલનમાં ભારતના અવકાશી મિશન, ટેકનોલોજી વિકાસ અને ભવિષ્યની યોજનાઓ પર ચર્ચા કરવામાં આવી, જેનાથી ભારતની વૈશ્વિક અવકાશી નેતૃત્વની ભૂમિકા વધુ મજબૂત થઈ. આ સંમેલનની મુખ્ય હાઇલાઇટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિડિયો સંદેશ હતી, જેમાં તેમણે ભારતના અવકાશી યાત્રાના મહત્વપૂર્ણ તબક્કાઓને યાદ કર્યા. તેમણે મંગળ મિશન, ચંદ્ર અભ્યાસ અને ઉપગ્રહ પ્રક્ષેપણમાં ભારતની સિદ્ધિઓને રેખાંકિત કરી. પીએમ મોદીએ વૈશ્વિક સહકાર પર ભાર મૂક્યો અને જણાવ્યું કે અવકાશી અન્વેષણ માનવજાત માટે એક સંયુક્ત પ્રયાસ હોવો જોઈએ. આ સંમેલનમાં ભારતના આગામી અવકાશી મિશન, જેમ કે ગગનયાન, દેશના પ્રથમ માનવ અવકાશ મિશન પર પણ ચર્ચા થઈ. પીએમ મોદીએ જાહેરાત કરી કે એક ભારતીય અવકાશયાત્રી ટૂંક સમયમાં ઇસરો નાસા સંયુક્ત મિશન હેઠળ અવકાશમાં જશે. ભારત 2035 સુધીમાં ભારતીય અવકાશ સ્ટેશન સ્થાપિત કરવાની યોજના ધરાવે છે અને 2040 સુધીમાં ચંદ્ર પર ભારતીય અવકાશયાત્રી ઉતરશે. આ સંમેલન સાથે યોજાયેલી પ્રદર્શનમાં ભારતીય અવકાશ સ્ટાર્ટઅપ્સ, વૈશ્વિક અવકાશ કંપનીઓ અને ઇસરો દ્વારા નવીનતા દર્શાવવામાં આવી. ઉપગ્રહ ટેકનોલોજી, પ્રોપલ્શન અને ઇમેજિંગમાં થયેલા પ્રગતિશીલ વિકાસને રજૂ કરવામાં આવ્યા. આ કાર્યક્રમે વિજ્ઞાન અને આંતરરાષ્ટ્રીય સહકાર માટે ભારતની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવી.